મિત્રો, જો રાવણાની શરૂઆત ચાલુ હો અને બધા બેઠે રાવણામાં. જિલ્લા બાજુ મતલબ કે બાપજી પણ આવી જાય. જોઈ લો, ગામના બધા આગેવાનો બધો આવી જાય મિત્રો. જો કઈ ટાઈપનો માહોલ મિત્રો. અને જો દોલતરામ બાપુ આવવાના તો હજી તમને અંદર લઈ જઈને બતાવું બીજું કે અંદર શું શું તૈયારી ચાલુ હો, બધું તમને બતાવું. અને આંટીજી તો મિત્રો બધો જોઈ લો, આટલામાં આવી જાય, કોઈ બાકી નહીં. અને આ બાજુ શાકભાજી મતલબ કે રાજુભાઈ કામકાજ પણ ચાલુ હો. અને અરે આ શૈલેષ બ્લોગ જોઈ લો મિત્રો. તો મિત્રો જોવા લો, આ બાજુ ચા ગળાયો અને પેલી બાજુ મતલબ કે રોટલીઓનું રોટલીઓ બની એનું કામકાજ ચાલુ હો. અને પેલી બાજુ જોઈ લો, વિહાનભાઈ પણ આવી જાય અને આ કાલે માને અને આંટીજી બે જણ આવી જાય. જો તો મિત્રો બધો મતલબ કે આવી જાય. મિત્રો બાપુની ગાડી આવી જાય, જોઈ લો, દોલતરામ બાપુની આવી જાય ગાડી, નોરતાધામ હાટેશ્વર કૃપા. તો મિત્રો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, તમને એન્ટ્રી બધું બતાવી દઉં મિત્રો. તો ગાડી ડાયરેક્ટ અંદર જશે અને તમને બતાવું. મિત્રો જોઈ લો, આ આ ટાઈપની ગાડી પાછળથી ગ્રાન્ડ વી. મિત્રો જોઈ લો, બાપુની એન્ટ્રી થઈ ગઈ, જો આવી જાય. દોલતરામ બાપુ પધારી ગયા મિત્રો. અને હવે તમને આગળથી પણ બતાવી દઉં. જો અને હવે મતલબ કે બધા નવા મહારાજો આવી ગયા છે મિત્રો, બાપજી પણ આવી ગયા મિત્રો. જોઈ લો, સરપંચો પણ હાજર જ છે મિત્રો. નવા મતલબ કે ગામના પ્રમુખો પણ આવી જાય મિત્રો. તો જોઈ લો મિત્રો, હવે બાપજીની ગાડી પણ અટકી જાય મિત્રો. અને હવે અહીંયા બેસીએ મિત્રો. જો તો બાપજી આવી જાય મિત્રો, બીજા પણ ઘણા બધા આવી જાય મિત્રો. તો આપણે પણ બાપજીના આશીર્વાદ લેવા જઈએ મિત્રો. તો મિત્રો જોઈ લો, અરે સરપંચ સાહેબ પણ આવી જાય અને બધાને લઈ લેવાના મિત્રો. અંદર આવી જઈએ એટલે બધા આવી જાય મિત્રો, બાપુ બાપજી બધા આવી જાય મિત્રો. તો જો હવે બધો આવી જાય. જો મિત્રો સ્વાગત મતલબ કે કરવા આંટીજીને બધો આવી જાય. અને જોઈ લો મિત્રો, હવે જે જે આવી જાય એટલે મતલબ કે મિત્રો જોઈ લો, હવે મતલબ કે આંટીજીને આવી જશે આગળ. મતલબ કે જો
આગળ બેહો બેન, આગે. હા, એમ બેહી જાઓ.
બાપુજીની દેખાય.
આવતર બધા ભાઈ. હા, એ વાત હે.
તો પછી જોઈ લો મિત્રો, જય આગળ.
આજે ડાભી ગામની અંદર પરમ પૂજ્ય વંદનીય બ્રહ્મનિષ્ઠ બ્રહ્મ ક્ષત્રિય WHO જેમનું સન્માન કર્યું છે, જે વર્લ્ડ બુક ઓફ રેકોર્ડની અંદર જેમનું નામ, જેમને સન્માન પત્ર આપી અને સન્માન કરવામાં આવ્યું છે, એવા આપણા સમાજના, ક્ષત્રિય સમાજના ધર્મગુરુ પરમ પૂજ્ય દોલતરામ બાપુ આપણા અગણે, ભરતસિંહના અગણે પધાર્યા છે.
સરપંચ શ્રી બધા આવી જાય મિત્રો બધા.
તો આપણે બધા દોલતરામ બાપુની પહેલા જય બોલો. બોલો દોલતરામ બાપુ.
જા.
બાજુમાં માતપુર ગામથી પધારેલા જયરામગીરી બાપુ, આજુબાજુના ગામેથી સરપંચો, નવા સરપંચો, જૂના સરપંચો, સમાજના આગેવાનો, સર્વે બધાને ભરતજી તરફથી હું પણ આવકારું છું. હવે આપણે દોલતરામ બાપુનું સન્માન ભરતજી તથા એમનો પરિવાર ફુલહાર, કંકુ ચોખા ફૂલથી અને સાલથી કરશે.
અને પાછળ મિત્રો.